નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વેવાઈ અને વેવાણના કિસ્સાઓ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. આ પવિત્ર સંબંધોને પણ હવે લાંછન લાગ્યું છે. હરિયાણાના પલવલમાં હવે એક વેવાઈએ એવું કામ કર્યું છે કે સભ્ય સમાજ પર હચમચી જાય છે. હરિયાણાના પલવલમાં એક વેવાઈએ વેવાણ સાથે દુષ્કર્મ આચર્યું હતું. એ પણ એકવાર નહીં, અનેકવાર. વેવાઈએ પહેલાં તો ઘરે જઈને અને બાદમાં હોટલમાં જઈ અનેકવાર વેવાણ સાથે દુષ્કર્મ આચર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આ કિસ્સો હરિયાણાના પલવલનો છે. એક વૃદ્ધ મહિલાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેની દીકરીના લગ્ન બે હજાર વીસના મે મહિનામાં થયા હતા. તેના બાદ તેના સસરા સતત તેમના ઘેર આવવા જવા લાગ્યા હતા. સાત ડિસેમ્બરના રોજ હું ઘરમાં એકલી હતી ત્યારે અચાનક મારા વેવાઈ આવી ચડ્યા હતા. તેથી મેં તેમના માટે ચા બનાવી, ટેબલ પર ચા મૂકી હું રસોડામાં કંઈક ખાવાનું લેવા ગઈ હતી. તે દરમિયાન વેવાઈએ મારી ચામાં કંઈક નશાકારક વસ્તુ નાખી હતી. આ પીને હું બેભાન થઈ ગઈ હતી. બેભાન અવસ્થામાં તેમણે મારો ફાયદો લીધો અને મારી સાથે બળાત્કાર ગુજાર્યો હતો. વેવાઈએ ન માત્ર રેપ કર્યો, પરંતુ વેવાણની નગ્ન અવસ્થાની તસવીરો પણ ક્લિક કરી કેટલાક વીડિયો બનાવ્યા હતા. આ બાદ વેવાઈએ વેવાણને આ ફોટા બતાવીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આ વીડિયો બધાને બતાવી દેવાની ધમકી આપીને તેમણે વેવાણ સાથે અનેકવાર બળાત્કાર ગુજાર્યો હતો. આ બાદ વેવાઈ વેવાણને બ્લેકમેલ કરીને રાજસ્થાન, હિમાચલ, મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડની અલગ અલગ હોટલમાં લઈ ગયો હતો, તો કેટલાક કારમાં બેસાડીને જંગલમાં પણ લઈ જતો હતો. આમ પીડિતાએ જ્યારે જ્યારે વિરોધ કર્યો ત્યારે વેવાઈએ તેને ચાકુ બતાવીને હત્યા કરી નાખવાની ધમકી આપી હતી. આખરે કંટાળેલી વેવાણે પોતાના જમાઈ અને દીકરીને તમામ માહિતી જણાવી હતી. આ બાદ તેઓ પણ ચોંકી ગયા હતા. તેના બાદ પીડિતાના ફરિયાદ પર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી હતી. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.